તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને શું બોલ્યા છે એ આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો વિડીયો કરી શરૂ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આદિવાસી સમાજના લોકો ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે અને મુસ્લિમ સમાજ પણ એવું બોલ્યા છે કે ચૈતરભા તમે ચૂંટણી લડો, અમે તમને વોટ આપશું અને અમે તમને જીતાવશું. મુસ્લિમ સમાજ પણ ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ડીજેમાં સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ નાસી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, એટલે એમ કહેવાય છે કે ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે દોસ્તો. ચૈતર વસાવા આગે બઢો, હમ તમારી સાથે એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. ડેડિયાપાડામાં બૂમો પડી રહી છે એવું નથી દોસ્તો, આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા ગાજી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે. ડીજેમાં સોંગો પણ વાગી રહ્યા છે દોસ્તો અને આદિવાસી સમાજના લોકો ડાન્સ પણ કરી રહ્યા છે અને ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે તમને ખબર જ હશે બે હજાર ચોવીસની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ડેડિયાપાડાની અંદર કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, ત્યારે ચૈતર વસાવાનું નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ભાષણ પણ શરૂ કરી દીધા છે અને આદિવાસી સમાજ લોકોને સમજાવી રહ્યા છે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા ભાજપના નેતા છે દોસ્તો. તો મનસુખ વસાવા જીતશે કે ચૈતર વસાવા જીતશે, કમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં દોસ્તો. તમારી કીધા કોણ જીતશે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવાને કોણ કોણ સપોર્ટ કરે છે એ લાઇક કરીને બતાવજો દોસ્તો, તો અમને પણ ખબર પડે. લાઇકથી લાઇક વધવી જોઈએ દોસ્તો. ચૈતર વસાવાને જે સપોર્ટ કરી રહ્યા છે તો લાઇક કરીને જાજો દોસ્તો અને સાથે સાથે કમેન્ટમાં નામ પણ લખતા જજો દોસ્તો, તેથી કરી અમને પણ ખબર પડે કે કોણ ચાલે છે ને કોણ નથી ચાલતું દોસ્તો. તો મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા બે હજાર ચોવીસની ચૂંટણી જીતશે દોસ્તો. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી લખવાનું કમેન્ટ અંદર ભૂલતા નહીં. મળીએ એકવાર બીજા વિડીયો.